પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દિન પ્રતિદિન બેદરકારી વધી રહી છે, જેના હાલ રિઝર્વ રાખવામાં આવેલ વ્હીલચેર અને સ્ટ્રેચર દર્દીઓને આપવામાં ન આવતા ત્યારે દર્દીઓને મુશ્કેલી ઊભી થઈ છે, જેને લઈ દર્દીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. યુદ્ધની પરિસ્થિતિને લઈને ભાવસિંહજી હોસ્પિટલમાં રિઝર્વ વોર્ડ અને વ્હીલચેર તેમજ સ્ટ્રેચર સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી, પરંતુ હાલ સ્થિતિ સામાન્ય થયા બાદ પણ સોમવારે હોસ્પિટલમાં સારવાર લેવા આવેલ દર્દીઓને રિઝર્વ રાખેલ વ્હીલચેર અને સ્ટ્રેચર આપવાની ના પાડી દેવામાં આવી હતી, જેને લઈ અને દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હતા અને હોસ્પિટલના વ્હીલચેર અને સ્ટ્રેચરની અછત સર્જાઈ હતી, ત્યારે સામાજિક આગેવાને રોષ વ્યક્ત કર્યો હતો.
હું ભાવસિંહ હોસ્પિટલ વર્ષોથી સેવા કરું છું, પણ આની પહેલાં 1971ના યુદ્ધમાં પણ હું અહીંયા હતો, ત્યારે મને જે અત્યારે સમસ્યા થઈ ને એ સમસ્યા છે. અત્યારે દર્દીઓ, મોટી ઉંમરના લોકો બિચારા હેરાન છે, વ્હીલચેર વગર હાલી નથી શકતા. તો અહીં ત્રણ ત્રણ વ્હીલચેર અને ત્રણ ત્રણ સ્ટ્રેચર રાખી દીધા અને સ્ટ્રેચરને ધ્યાન રાખવા માટે કરે ચાર સિક્યુરિટી રાખ્યા. અત્યારે સીઝ ફાયર થઈ ગયું છે, આખા દેશમાં શાંતિ થઈ ગઈ છે, પોરબંદરમાં શાંતિ નથી. ગરીબ દર્દીનો ક્યારે શાંતિ થશે? આ હોસ્પિટલના નાટક બંધ કરવા જશે. હું તો પેલા સિવિલ સર્જનને કહું છું અને પેલાને પણ કહું છું, હું ભમાણી સાહેબને કહું છું કે આ બધી નાટક બંધ કરો.
આ હોસ્પિટલમાં અન્ય વોર્ડમાંથી રિઝર્વ રાખવામાં આવેલ વોર્ડ બહાર ચાર જેટલા સિક્યુરિટી ગાર્ડ ફાળવી દેતા તે વોર્ડમાં સ્ટાફને મુશ્કેલી ઊભી થઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.